નમસ્કાર મિત્રો, આજનો નવો વિડીયો મેલડી માનો રજૂ કરવી છે. જ્યારે તમામ દરવાજા આપણા બંધ થઈ જાય ત્યારે હંમેશના માટે એક દરવાજો ખુલ્લો રહે છે, એ ઝાંઝરકાની જાળવાળા મેલડી માનો. ચાલો આપણે તેમના દર્શન કરીએ અને તેમના વિશે આપણે વાત કરીએ, એમના પરિચયની, એમના ઇતિહાસની. જય મેલડીમાં. ચાલો તમને દર્શન કરાવીએ. કોણ છે માં મેલડી, જેને કળયુગની દેવી કહેવામાં આવે છે? કે જે કામ શક્ય ન હોય એ શક્ય કરી દે, એ આ મેલડી માનો ઇતિહાસની રજૂઆત તમારે સમક્ષ વાત કરવા આવ્યો છું. માં મેલડી જેની આંગળીએ આખી દુનિયા રમે છે અને માં મેલડી એવા કામ કરે, હાથની રેખા હોય ને એ પણ બદલી નાખે છે. એ માં મેલડીનો આજ મહિમા તમારી સામે કહીશ. જે માતાજીએ સ્થાનક કર્યું છે, કેટલા વર્ષોથી આવ્યા છે, જે સ્થાનકને આપણે આજ પગે લાગી અને શરૂઆત કરવાની છે. જય મા મેલડી. ચાલો માતાજીના આશીર્વાદ લઈ ભગવાનને પગે લાગી અને પછી વિડીયોની શરૂઆત કરીએ. વર્ષો પહેલાંની એક વાત છે, જ્યાં એક વ્યક્તિને માતાજી સપને આવીને બોલ્યા, ચાલ મારે તારા દેશમાં આવવું છે. તે વ્યક્તિએ ભગત હતો, પરમ ઉપાસક, જે જેને મેલડીને માનવાવાળો વ્યક્તિ હતો. તે ફળેલા સાથે આમ લઈને જોડીમાં લઈને માતાજીનું લઈને હાલ્યો આવતો હતો. એમાં એને બહુ તરસ લાગી, પણ એને મગજમાં કલ્પના કરી લાય કે હું અહીં પોરો ખાઉં. પણ માતાજી એને કીધેલું, જો બેટા તું જ્યાં તું મને ઉકા મૂકીશ ને ત્યાં મારો વાસ થઈ જશે. પણ આના મગજમાં એ ન રહ્યું. એને એ સ્થાપના હતી તે હેઠે મૂકી અને મેલડીમાં આ ઝાંઝરકાની જાળે રોકાઈ ગયા અને અનેકના ધાર્યા કામ કરવા માંડ્યા માતાજી. અરે લાખો શ્રદ્ધાળુઓ જે ઝાંઝરકાની મેલડીમાં અહીં આવે છે અને ગમે એવું તમને સંકટ ન હોય તો મેલડીમાંને ખાલી તવકો કરો તો તમારા ધાર્યા કામ થઈ જાય. એવી જાગતી જોગમાયા આ ઝાંઝરકાની જાળે બેઠી છે. ઘણા લોકો કહે છે કે કળજુગની દેવી એક મેલડીમાં તમે માનો, પણ હું તો સમક્ષ કહું છું કે કળજુગમાં હાકા પાયે હોય તો ઝાંઝરકાની જાળવાળી. અને મા મેલડીએ ઘણા કામ કર્યા છે, ઘણા દુખિયાના દુઃખ મટાડ્યા છે અને ઘણા કોઢિયાના કોઢ મટાડ્યા છે. જે રાખમાંથી કરોડપતિ બનાવી દે એવી જોગમાયા. અને તમે જોઈ શકો છો તમામ સામે પોટાઓ એ બધા માતાજીએ કામ કર્યા છે અને નજરની સામે આપણને દેખાય છે. એવી એક જ ઝાડનું થડ મા ભગવતીએ રોપ્યું છે અને આજ પાંચ છ વીઘામાં આખું ઝુંડ બની ગયું. એવી ઝાંઝરકાની જાળે જોવા જજો, જોવું જરૂરી છે, પ્રખ્યાત છે અને માતાજીના આશીર્વાદ જરૂર મેળવવા માટે તમે મારી એવું છે કે તમે એકવાર દર્શન કરો મા મેલડીના આ ઝાંઝરકાની જાળના, એટલે તમારા તમામ દુઃખો દૂર થઈ જાય એવો મને આત્મવિશ્વાસથી હું કહું છું કે મેલડીમાં એકદાન તમારે જરૂર દર્શન કરવા જરૂરી છે. થડમાં જ્યારે માતાજીએ થડે વાસ કર્યો અરે ત્યારે બધાના દિલમાં વાસ કર્યો એવું અમે કહેવી છીએ કે મારી તું જોગમાયા અને સમક્ષ એ થડમાં દર્શન થાય થાય ને થાય એવી સત્ય ઘટના છે. આમાં કોઈ સંકોચ નથી, કોઈ વ્યામ નથી. એ ઝાંઝરકા બેઠા છે માં મેલડી પ્રખ્યાત. એકવાર આવો દર્શન કરો માં મેલડીનો અને દર્શનનો જીવનનો લાવો લો. કળજુગમાં જો દેવી જાગતી હોય તો આ અમે હુઈ જવી, પણ દેવીઓ જાગે છે હંમેશા. ચોવીસ કલાક તમારા મોઢામાંથી તમે અવાજ કાઢો તો દેવી આવી જાય. મનમાં તમે સંકલ્પ કરો તમારા કામ થઈ જાય. તમે દુનિયાના ખૂણે રખડો જે તમામ ડોક્ટરો ના પાડી દે કે આ વ્યક્તિ નહીં જીવે, પણ એ માં મેલડી એમ કે નો ચમ જીવે, એ જીવીને બતાવે, એ ઝાંઝરકાની ઝાળવાળી. બોલો મેલડી માત કી એ મેલડી માનો ઇતિહાસ વિશે પરચા વિશે કીધું.
કી જય.
હવે આપણે મેલડી માના ભુવા કાનજીભાઈને કહું કે માં શું છે ઇતિહાસ, શું છે અહીંના કામ, કેટલા વ્યક્તિઓ આવે છે, શું છે અને તેના વિશે ભુવાશ્રી કહે છે. જય માતાજી.
હાલો ભાઈઓ તથા બહેનો, અહીં તો હજારો માણસો આવે છે. તાવા હવા હવામણના જે જેની શક્તિ પ્રમાણે કરે છે. નાળ દિવાળીથી માંડીને હવામણના તાવા સુધી અને માં બધાની મનોકામના પૂરી માં કરે છે.
લાખો માણસો આવે છે. આ ભાઈએ વાત કરી એ હાવ સાચી છે. મારા બાપુજી ઓફ થઈ ગયા, એ સેવા પૂજા કરતા હતા. બારથી તેર વર્ષ થઈ ગયા. હવે હું સેવા પૂજા કરું છું. જય માતાજી.
નમસ્કાર મિત્રો, તો આ હતો ઝાંઝરકાના ઝાડવાળા માં મેલડી માનો વિડીયો. જો વિડીયો તમને ગમ્યો હોય તો આપણા પેજને લાઇક કરજો, શેર કરજો અને ફોલો કરજો. શેર કરજો એટલા માટે કે જે મનોકામના બધા માણસોની પૂરી થાય અને આ માણસોની બાધાઓ લઈને આવે અને બધાની માનતાઓ પૂરી થાય. જય મા મેલડી.